રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી મળેલ હતી કે છેલ્લા દોઢેક વર્ષની અંદર એક ઇસમ જે છે એ અલગ અલગ બસોમાં બેસી મુસાફરોને ઠેનની કોઈ પણ દવા પીવડાવી અને તેને લૂંટી રહ્યા છે આ બાતમીના આધારે વોચ રાખીને એક ઇસમ જે છે જેનું નામ છે મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી તેની પેસ્ટ બનાવી એ પેસ્ટને બિસ્કીટ ઉપર ચોકડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફરો હોય તેને બિસ્કીટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તે એને લૂંટી લેતો હતો આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે પંદર એક જેવી એણે ચોરીઓ કરી છે આ પ્રમાણે લૂંટ કરી છે અને છ એક જેટલા ગુના દાખલ થયેલા છે જે છ ગુના રાજકોટ સિટીની અંદર ભૂજ રાજકોટ ગ્રામ્યમાં અને સુરતની અંદર સરસાણા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે તમામ જે નાગરિકો છે તેમની અમારી ખાસ વિનંતી છે કે આપ સ્વરૂપ આ બાબતે રાખો અજાણો વ્યક્તિ જ્યારે આ પ્રમાણે કંઈ ખાવાની વસ્તુ આપે તો એ ન ખાવી જોઈએ એ જે આપણો નિયમ છે તેનું પાલન કરો કારણ કે આમાં એવું ધ્યાન પર આવ્યું છે કે ચારથી થી પાંચ ઘેનની ટીકડીઓ તેની અંદર મેળવી દેતો હતો એક બિસ્કીટની અંદર અને તેના કારણે ઘણા વ્યક્તિઓ જે છે એ અડતાલીસ કલાક તો અમુક લોકો તો ત્રણ ત્રણ દિવસે ભાનમાં આવેલા છે એટલે તેના કારણે જાનનું જોખમ પણ રહેલું છે એટલે આ બાબતે વિશેષ તકે તકેદારી રાખવા વિનંતી છે ક્યાં રૂટ કોઈ આ મોટાભાગે મુસાફરી કરતો એના બે મુખ્ય રૂટ હતા જેની અંદર રાજકોટ સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની નિવર્સિસમાં

ડાકોર ની અંદર એની મેડિકલ સ્ટોર ની અને સોરી જ્વેલરી ની એની દુકાન છે કપડાની ની જ્વેલરી ની પ્રિસ્ક્રિપ્શન કોઈ એમની પાસે હતું કે પછી વગર પ્રિસ્ક્રિપ્શન એ તેડી દવા કેન દવા મેરા પણ બિસ્કિટ આ બનાવતો કે એટલે એ જે છે રેગ્યુલર આપણો જે બિસ્કિટ હોય ક્રીમ બિસ્કિટ એ બિસ્કિટ ની અંદર એ પેસ્ટ બનાવી નાખતો આની જે દવા જે છે ઉંગરી દવા એની પેસ્ટ બનાવી નાખતો અને પેસ્ટ એ ક્રીમ ઉપર છોકરી દેતો અને પછી પાછું બિસ્કિટ બંધ કરી દેતો અગાઉ પણ આરોપી જે છે પકડાયેલો છે નાઇન્ટીન નાઇન્ટી સેવન નાઇન્ટી એટ ની અંદર પણ એ આવા ત્રણેક ગુનામાં પકડાઈ ગયો હતો અને તે સમયે વડોદરા જેલ ની અંદર એને ખાસો સમય પણ નિતા પૈસા કમાવા માટે તમને લોભ લાલચ માં આવી કોઈ તંગી કરતા મુખ્ય મુદ્દો જે છે લોભ લાલચ તો બાકી એની પોતાની દુકાન પણ સારી ચાલે છે એ અહિયાંથી ગ્રીનલેન્ડ ચોકડી ની આસપાસ બેસવા જતો હતો ત્યારે